હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. તો આજે હું અહીંયા રોટલી, રોટલા કે ભાખરી સાથે ખાઈ શકાય તેવી લસણની ચટણી બનાવીશ અને એની રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને તમારા ગ્રુપમાં મારા આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. તો લસણની ચટણી બનાવવા માટે મેં અહીંયા નાની વાડકી, અડધી વાડકી ભરી લસણ આ રીતે ફોલી રેડી રાખ્યું હતું, એ લઈ લીધું છે. તમે તમારા માપ પ્રમાણે લસણ લઈ શકો છો. તો એને આપણે વાટવાનું છે, તો હું અહીંયા ખલ લઈ લીધો છે. તો ખલમાં આપણે આજે બધું જ લસણ છે એ એડ કરી અને ધીરે ધીરે કરી વાટી અને રેડી કરીશું. આ રીતે વાટીને લસણની ચટણી બનાવવાથી આપણી ચટણી ખૂબ જ એવી ટેસ્ટી બની અને તૈયાર થાય છે. તો આ રીતે ધીરે ધીરે કરી બધું જ લસણ હું વાટી અને રેડી કરી દઈશ. તમે જો મિક્સરમાં ક્રશ કરીને લસણની ચટણી બનાવવા માગતા હોય તો પણ ચાલે, પરંતુ વાટીને જો બનાવશો તો ખૂબ જ એવી ટેસ્ટી ચટણી બનશે. તો તમે પણ આ રીતે લસણની ચટણી બનાવી એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તો આ રીતે બધું જ લસણ મેં અહીંયા વાટી અને રેડી કરી દીધું છે. તો આ રીતે બધું જ લસણ આપણે લઈ અને એક બાઉલમાં એને લઈ લઈશું. આ રીતે ચટણી બનાવી અને તમે ફ્રીજમાં 10થી 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે તમે રોટલી, રોટલા કે ભાખરી સાથે ખાઈ શકો છો. આ રીતે મેં એક બાઉલમાં લસણ લઈ લીધું છે. એમાં 1.5 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું મેં એડ કર્યું છે. 1.5 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કર્યો છે. ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરી દેવાનું અને આમાં થોડું એવું હું પાણી એડ કરી દઈશ. 5થી 6 ટેબલ સ્પૂન જેવું આપણે અંદર પાણી એડ કરી દેવાનું. મરચું પાવડર તમારે જેવી તીખી ચટણી જોઈએ એ રીતે તમે મરચું લઈ શકો છો. તીખું મરચું પણ તમે અંદર એડ કરી શકો છો. તો આ રીતે પાણી બધું મિક્સ કરી અને આપણે રેડી કરીશું. તો આ રીતે લસણમાં પાણી એડ કરી અને આ રીતેનું આપણે પાતળું રાખવાનું. અને મેં અહીંયા સાઈડમાં ગેસ ઓન કરી કઢાઈ રાખી, અંદર 2 ટેબલ સ્પૂન જેવું તેલ એડ કરી દીધું છે. તેલ થોડું એવું ગરમ થાય એટલે જીરાનો વઘાર કરીશું. જીરું થોડું એવું તતડે એટલે આપણે જે ચટણી પેસ્ટ બનાવી હતી લસણની એ અંદર બધી જ એડ કરી દઈશું. ધીરે ધીરે અંદર એડ કરી દેવાની અને ખાસ ધ્યાન રાખવું કે આપણે વઘારમાં થોડું તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે. આ સમયે ગેસની ફ્લેમ થોડી એવી મીડિયમ કરી અને આપણે એને સાતળવા દઈશું. જ્યાં સુધી ચટણીમાંથી બધું જ તેલ છૂટું ન પડે અને પાણી બધું જ બળી ન જાય ત્યાં સુધી એને આપણે ધીમી ગેસની ફ્લેમ પર થવા દઈશું. આ ચટણી બનાવેલી હશે તો તમારે શાકની પણ જરૂર નહીં પડે એવી ટેસ્ટી આ ચટણી બને છે. અને આ ચટણી તમે 10થી 15 દિવસ માટે ફ્રીજમાં રાખી અને સ્ટોર કરી શકો છો. કોઈક વાર એવું થાય છે કે ઘરમાં લસણ નથી હોતું અને જો આ ચટણી બનાવેલી તમે રાખી હોય તો કોઈ પણ શાકમાં પણ તમે ચટણીનો ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણી ચટણીમાં બધું જ પાણી બળી ગયું છે, તેલ સરસ એવું છૂટું પડી ગયું છે. 1 ટેબલ સ્પૂન એમાં આપણે લીંબુનો રસ એડ કરી અને આ રીતે બધું જ મિક્સ કરી દઈશું.
તો લીંબુનો રસ એડ કર્યા પછી મિક્સ કરી એને અડધી મિનિટ માટે આપણે થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવું તેલ છૂટું પડ્યું છે. ગેસની ફ્લેમ બંધ કરીશું, કઢાઈને આપણે નીચે ઉતારી દઈશું. તો રોટલી, રોટલા કે ભાખરી સાથે ખાઈ શકાય એવી અને ખૂબ જ એવી ટેસ્ટી લાગે તેવી લસણની ચટણી બનાવી મેં અહીંયા તમને એની રેસીપી શેર કરી છે. જો તમને પણ ખૂબ જ એવી પસંદ હોય તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તો કોને કોને લસણની ચટણી પસંદ છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.